હું તમને કાલ 2 દિવસે ફોન કરું છું. આશીષભાઈ કોઠારિયા, ધંધુકાશી.
આશીષભાઈ
કોઠારિયા.
ક્યાંથી?
ધંધુકાશી.
ધંધુકાથી?
હા, દેવી પૂજક સમાજથી બોલું છું.
હા, આશીષભાઈ કોઠારી.
હમ.
કોઠારી દેવી પૂજકમાં નું આવો?
એ નો આવે, તમને ખબર છે ને, કોળીમાં તો આવે છે.
હા, તો એ તમે દેવી પૂજક કયો છો એટલે કહું.
એ દેવી પૂજક માં તમે આવી ગયા છીએ.
તમે?
હા.
છે સારું કીધું.
મારી દેવી તો બોકડા બોકડા કઈ એવું જમતી નથી, પણ આ તમે દેવીનું બોલો છો ને.
ના ના, ખાતી હોય ખાવા દો ને. તમારે દેવી બોકડા ખા, સિંહ બી હોય ખવડાવે.
એ તો તમારે તમને મેં કીધું, તમે કહો છો દેવી બોલતી નથી, તો તમને કહું છું દાંતણ પીવાનું ચાલુ કરો કે બોકડા પીવાનું ચાલુ કરો તો બોલે.
એમને તમારે મેલડી બોકડા ને કોકડા એવું જ થાય, એકાદો સિંહ ખાય એવી માતાજી છે. હા, મારે નથી પીવા આવી. તો આ દેવી પૂજક ને કોરી હોય પી, અમે થોડા પી, અમે તો રાવડી રાઠોડ છીએ.
દેવીના શાળા તો તમે અત્યારે કરવા ઉભા થયા. દેવી પૂજક ક્યાં? અમે તો પગે લાગીને પડ્યા રહી છીએ.
પૈયા લાગીને પડ્યા પડ્યા રહ્યો ને, આખો દી પૈયા લાગીને પડ્યા રહ્યો એટલે આખું ઘર ભૂખ ભેગું થાય.
એમને શાળા કરવા ઊભા થયા છે.
જેમ જેટલા પડ્યા રહ્યા એ બધા ભૂખ ભેગા થયા છે.
ક્યાં ભૂખ ભેગી થઈ? તમને કોને કીધું દેવી પૂજક ના બધા ભૂખ ભેગા?
તમે પડ્યા રહ્યો ભૂખ ભેગા. આમ તો ભૂખ મત જાઓ, બહાર નીકળ્યા હો ને તો હમણાં કલેક્ટર બનો ખબર પડે. દેવી એનું ન આવે ને કોઈ ન આવે, પણ આપણે હું ભૂખ ભેગા માથા કોદળા ઓઢીને ઉતાર્યા હજી કુબેમાં છો બંગલો બનાવ્યો.
તો તમારે સારું ન કરે, તમને ખબર છે કે દેવી નથી. તમારે જો તમારે કામ કરાય, હું તમને કહું, તમને લાગે છે કે ભૂખ ભેગા દેવી પૂજક છે તો તમે ખજૂરભાઈ જેવું કરવા પડો દેવી પૂજક નું સારું.
મારે તમે આગળ તમે પડ્યા રહ્યા તો તમારા ઘરે કઈ તમે કહો આ મેલ નો બન્યો હોય, કેમ કે તમે ઝૂંપડામાં રહેતા હો. ઝૂંપડા કોના ઘરે હોય? જે દેવીઓ માને એને ઘરે ઝૂંપડા હોય. અને અમે બંગલેમાં રહી છે ને એ તો અમે ભણ્યા ગણ્યા ને બાઈજા બહુ એલા.
ના, પણ તમારે મારે શું કરવાનું થાય છે? મારી વાત સાંભળો,
હવે આ તો એલી માલી એલી માલી હું એલી માલી એ લીડા વેલાઈ ગયા માલી ને બધી.
મારી વાત સાંભળો. તમારો પ્રશ્ન એક દેવી ઉપર છે ને,
મારો દેવીઓ માથે નથી, મારો અંધશ્રદ્ધા ઉપર છે. કોઈ દેવીઓ દેવસ્થાનના નામે તમારી જેવા ઠેકા લઈને નીકળ્યા એટલે અમારે બોલવું પડે કે માતાજીના ઉપરાણા તમે લ્યો છો, દેવને મોકલો ને.
અંધશ્રદ્ધા ઉપર છે ને. એટલે પણ સારું કરો ને તો અમે બંધ થઈ જાય. લ્યો બોલતા.
એટલે તમે સારું જ કર્યું. અમે શું કર્યું? તમે તો દેવના નામે છોકરીઓ ઉપાડી ગયા, દેવના નામે સિનારવા કર્યા, માતાજીના નામે કોકડા ખાધા ને તમે પાછા દેવી નામે હું દેવીઓ નામે દલાલા કર્યા.
એટલે પણ મારી વાત સાંભળો.
તમે બધા દેવીઓના દલાલો કેવા
એટલે પણ અમે વાળા ને અમે બધા ચાલો દલાલા કર્યા, પણ તમે કહો છો ને ઝૂંપડા અને દાંતનિયા વાળા દેવી પૂજક પડ્યા છે.
તો આ તો ઈ એમ જ થયું કઈ તમારા ઘરે બંગલા ન હોય, કલેક્ટર બને ની દેવી પૂજક નો હોય, દેવી પૂજક કલેક્ટર નો હોય.
એટલે બંગલા છે બધું છે, એ વાત સાચી.
હા, જેટલા ભણે ભણ્યા ને એ અધિકારી બને અને સર્વે સમાજને રાખે.
દેવી પૂજક અમુક ઝૂંપડા છે,
તમે શું દેર શેડે શેડે દેવી પૂજક રહ્યા હતા, ન્યા ન્યા ગોરીઓ ગમાણી આવ્યો પાછો.
પણ તમારે કરવું કે ન કરાય?
ના, અમારે કઈ ન કરે, એ તમે જાણો. તમે પગ પૈયા લાગો, હું તમે ના પાડતો ના. તમે આગળ ફોન કરીને કર્યું એટલે
હા, તમે કહો છો ને દેવી પૂજક ઝૂંપડા વાળા, તો થઈ જાવ ખજૂરભાઈ જેમ અને કરવા બધા દેવી પૂજક ના ઘર બનાવો.
હોય કે હવે ખજૂરભાઈની કેપેસિટી પ્રમાણે ખજૂર સાંભળી લ્યો ભાઈ, જો ખજૂરભાઈની કેપેસિટી પ્રમાણે ખજૂરભાઈ કરતા હોય, હવ હોની કેપેસિટી પ્રમાણે હવ કરતા હોય, એનો મતલબ એવો નથી કે મારે તમારે પૈયે પડવું.
તો તમારી કેપેસિટી નથી, ખાલી ગાય બોલવાની કેપેસિટી છે.
અમારે થાય, અમે કીડિયારું પૂરી, અમારે જેટલું બધું ન હોય, 250 ખાંડ હોય કીડિયારું પૂરી દે.
એવું તો બધાને બોલતા આવડે.
હવે એટલું બધું ન થતું કે તમારે જેટલું અમે થોડા કરી હતી.
દેવી પૂજક ઝૂંપડા વાળા છે અને ગાયડું દેવી બોલતા આવડે.
તો ખજૂરભાઈના મેં ઉદાહરણ દેવા, તમે કાલ તો કોઈક રાજા મહારાજાનું ઉદાહરણ દેવા પડો. એ તો જે જેની કેપેસિટી હોય એટલું કરતા હોય.
તો એ તમારી કેપેસિટી નથી તો ન બોલાય.
ખજૂરભાઈ થાય તું જ ખજૂર થઈ જાય, તને એટલું બધું ખજૂરનું કરે તો.
કેપેસિટી જેવી વાત કરે.
એમને તને ખજૂરભાઈ નું મને બનાવતા આવડે તું જ બની જા ને.
હવે હાલ હું તારે રાઠોડ સમાજનો ઝૂંપડો છે બધી વસ્તુ.
પણ તને ખબર છે તારે હુતું રહેવું છે એટલે તારી પાસે કાંઈ બાપના મોવારાય હોય નહીં, એટલે તારી પાસે કાંઈ થાય નહીં.
એટલે પણ હાલ ને હું કરું કઈ તો રહ્યો છો રાઠોડ સમાજનો ઝૂંપડો ઝૂંપડો બતાય.
તું હું કરી હવે? તું માતાજીને પૂજવા વાળો, તારી પાસે હું હોય? જેટલા કોન્ટ્રાક્ટરો હોય એને ત્યાં મઢ ન હોય.
એટલે પણ હું શું કઉ છું,
એ જેટલા કરોડ તો આ ધીરુભાઈ અંબાણી ની બધા ત્યાં માતાજીને માંડવો કરીને આખું ઘર ધૂણવા ન મળે, ત્યાં રાધિકા ડિસ્કો ન કરે, હેરાન થાય ડોહા.
તારે રાઠોડ સમાજ ઝૂંપડાનો ઝૂંપડા હોય તારા દેવી પૂજક સમાજ ઊભું થઈને બનાવી દે.
શું છે?
ક્યાં તું ખજૂરભાઈ ની આણસ કે કેપેસિટી અમારે કે દેવી પૂજક સમાજ ને કેપેસિટી છે. તું રાઠોડ ને
હવે એલા હાલા મારતા આવડે બહુ તો દોડીને હાલો મારી કાંઈ એનાથી હી ન મરે. ધાવણ ધાવે ખાવ થયું જીનો બાપ હોય શિયાળિયો ઈથી હાથીના બસા ન મરે. એટલે ઈ કદાચ દેવી પૂજક થાય, એ જો કાનદાસ બાપુ થવું હોય ને તો એને સંતનો સંગ કરવો પડે.
અમે ક્યાં કેવી છે, અમે હાથી છીએ. અમે ના કામદાસ બાપુ ભાઈ કોઈને અમારે ઓકાત બતાડવી હોય ને તારે બતાડી દેવી.
તારે રાજા બનવું હોય ને તો તારે રાજ્યનો સંગ કરવો પડે. તારે જો કદાચ કોન્ટ્રાક્ટર બનવું હોય ને તો બિલ્ડરનો સંગ કરવો પડે. પણ હવે તે સંગ કર્યો છે હું દેવી પૂજકનો, તને હાલા મારતા આવડે, બાકી તારાથી બીજું કાંઈ ન થાય. કેમ કે ઈ જેનો સંગ કરો એવો બની શકો.
હું પણ તને ક્યાં કહું છું, હું તને લખીને દઉં સ્ટામ્પ પેપરમાં.
તું સ્ટેમ્પ પેપર, હવે તને ટાઈમ પેપર એ નથી આવડતું, તું હું લખી દે?
તને કીધું તું તાર તકલીફ ભૂલી ગયો છે.
ટાઈમ પેપર નો આવે એને સ્ટેમ્પ પેપર કહેવાય. ટાઈમ પેપર, ટાઈમ પેપર હજે તને ટાઈમ પેપર, એ ટાઈમ નું પેપર નો આવે, સ્ટેમ્પ નું પેપર આવે.
સ્ટામ્પ પેપર નો કહેવાય, સ્ટામ્પ પેપર કહેવાય, સ્ટામ્પ પેપર કહેવાય. હા, સ્ટેમ્પ પેપર કહેવાય.
હા હાલી મળ્યો છો એટલે પણ છોકરી પડ્યા છે.
નહીં મળ્યો તો તને ખબર વકીલ
મેલી દેવી મેં કીધું, મેલી દેવી તારી દેવી તારી એકની જ છે, અમારી દેવીને અમે બળિયા નાખી તો તારે હું લેવા દેવા?
એટલે પણ તું તારી દેવીને બળિયા નાખતો ઘરમાં નથી નાખતા, ઘરમાં શું હતું?
એટલે બધા હું તારી મેં ક્યાં તારી દેવીને કીધું? તારી દેવીને તમે બે જાવ ને પાઇપમાં, મારે હું લેવા દેવા? પડો ને ભૂંડાના ખાડામાં.
પણ આખા ગામમાં ક્યાં ઢોલ ટીપસ તું?
એમ નહીં, મેં તારી દેવીને હું ઓળખું છું, તારી દેવી કીની છોકરી છે તે મને કહેશું.
હું ક્યાં કહું છું?
હું તો મારી દેવી, અરે મારી દેવી રહી ને આ ટાણે રાંધી ન થઈ એને બળિયા નાખતો હું.
તું તારી દેવીને ગાઈડ ન દે, હું તો તારી દેવી છે,
કેમ કે હું મારી દેવી હારે પૈણો છું, તું તારી દેવી હારે પૈણો, તું તો પૈયા લાગે.
હું તો પગે લાગુ. તું તારી દેવી
હા તો હું મારી દેવી હારે મેં લગ્ન કર્યા. મારા હારાને કીધું મેં તમારી દેવી દ્યો મને, તે એને દીધી મને.
હે, એટલે તારી બહુ નું નામ દેવી હશે તો એમ બોલ તું તારા બહુ આખા ગામમાં ખુલ્યા નીકળે.
હા હા, એટલે હું એને કહું હાલ મારી દેવી શા બનાવી દે, હાલ મારી દેવી મને ગાંઠિયા દે.
એટલે દે દે આ મનસુખ રાઠોડ ને ગાંઠિયા દે, પણ તું તારું બૈરાનું આખું ગામ બારો હુલ્યા કાઢે, તારું ઘરનું ઘરમાં
એટલે ભલે ને કાઢું ઈ તમારા, એટલે હવે ઈ મારા ઘરનો પ્રશ્ન છે, ઈ તારો નથી. મારા ઘરનો તું બોલમાં, ઈ અમારા ઘરે અમે ભલે ભવાઈ મંડળ રમીએ ને અમે રાજા ભરથરી થાય, એમાં તાના વાંધો હું છે? તું તારા ઘર પૂરતું કરીને મારો ભાઈ અહીંયા સીમમાં જાતો અહીંયા હાલ મારી ખાને બીજી રવા દે ને આમાં પડીમાં.
પણ તું રાખ, પણ હું તને ક્યાં કહું છું? લે તારા ઘરના બૈરાને કીધું તો તને વાંધો લાગ્યો?
તો મેં તારા ઘરના બાઈને કીધું કેમ કે તારા ઘરની વાત જ ન કરી, કેમ કે અમે સજ્જન માણસ નહીં.
મને મારી માનું તું કહી રહ્યો છે, તારા તું ઘરના બૈરાનું તું આખા ગામમાં નથી, તારે ક્યાં વાંધો?
મારે હું ભલે બોવાઈ કરું તો એ મારી, હા ભાઈ હા ભાઈ, એ મારી બાઈને હું બોવાઈ કરું, પણ તું થોડો કહી, તું થોડો કહીએ કે મારી બાઈમાં તારો ભાગ છે કઈ?
તું મારી માનું તું કહી રહ્યો.
હે તો તારી મારી મામાં તારો ભાગ છે તો તું ઊંધું જાને તને બોલ બોલ કરે.
હા, હું તારી માને ઓળખતો જ નથી એમ કહું છું. હું તારી માને ઓળખતો, તું કેની માની વાત કરે સાહેબ? તારી માનું નામ દે.
મારી 33 કરોડ મારું છે, આ બધી દેવી મારી માં છે.
મેં તારી માનું નામ દીધું, તારી માનું નામ ફલાણી રૂડી રૂપાળી પોપડી પાપડી કીધું મેં, કેમ કે હું તારી માને જ ઓળખતો નથી, હું કેમ નામ દઉં?
બોલ
અને તારી હું તો દેવી વિશે બોલતો હોઉં.
તો હું લ્યા બોલે બધી દેવી મારી માં છે, તું કેમ બોલે છે મને?
એ તારી માં તું ગમે એની માં કરી, મારી રોડ નીકળતી હોય એ તારી માં થતી હોય, મને વાંધો નથી. મેં તને કીધું નથી તું હજારો માં કરી તો મને વાંધો નથી.
ગઈ વાર તું હું કહેતો તો સ્ટામ્પ પેપર તારી વાત ખબર છે કોની હારે થાય છે?
એટલે તોય કહું છું, હું એમ કહું છું, તારી માવું હજારો કર કે તારા બાપા હજારો કર, મને કોઈ લેવા દેવા નથી.
મારી વાત સાંભળ મનસુખભાઈ.
મેં તને તારા બાપ વિશે બોલ્યો નથી, હું તારા બાપનો, તું અટાણ કર કે ઓલો મારો બાપો.
મનસુખભાઈ મારી વાત શાંતિથી સાંભળો, શાંતિથી સાંભળો.
મેં તને ખરાઈ માંગી, મેં તને કીધું ખાસું બોલ, તારો બાપ કોણ છે તો કેમ કે તારો બાપ એ તારે ઓળખવાનો, મારે શું લેવા દેવા? અને તારા બાપની ઓળખાણી તારી માને દેવાની. મારે એવું કહેવાય કે તારી માને પૂછ આવડો હશે કે નહીં, કેમ કે અમારાથી આક્ષેપ કોઈમાં જ ન કરાય.
પણ હે મારી વાત તો સાંભળો, લવ લેવ ન કરો. આ વાઘરીના લક્ષણ તો તમારા અંદર છે વેડવાના, અને તમે બીજાને કહો છો દેવી પૂજક સમાજને ઓળખતો નથી, વેડવો તો તેને થઈ જાવ.
એટલે હવે હું તો એટલે અમારે તો અમારી નાચમાં આવો હાલ જ લ્યા, એટલે તું સમજી લે, અટાણે મને વેડવા વાઘરી મને મગજમાં ખરા તારી ભાષા હોય તો લ્યા.
શાંતિ મારી વાત સાંભળો. એટલે પણ મારી વાત તો સાંભળ.
હા તો અમે તારી વાત હાલ તારી ભાષામાં કરી હાલ, અમે ભલે થઈ જાય, ભલે કુકડા ને બોકડા ને તારી દેવી ને આપણા બધા અટાણા રાહડે રમી હાલ.
કુકડા ને બોકડા ને તું પીવા માંડ.
અલ્યા અમે સુધરી જા, અલ્યા આવો ન કરાય હો, અમે એના માન પાનથી માનીએ લ્યા.
કોણ માનો છો?
અલ્યા દેવી પૂજક ને વેળવા દેવી પૂજક ને અમને માન કરીએ લ્યા.
કાલ તું માથા કે તારી મેલડીમાં ઉપર હું બોલતો હતો?
અમારા ઘરે મંત્રી મંત્રી આવે, બધાને સા પાણી કરી દી, બધાને પાઈ લ્યા.
એટલે કાલ ઓલા લાઠી દરબાર ને તું જીમાં બોલતો હતો, તું બોલ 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 કરે.
એટલે તું બીજાનો કરી માને બીજાનો દાળિયો બની માને તારો કરીને લે.
તું દાડીઓ બીજાનો છોડ. કાલ તો કેતો ફોન
તો એ પાછો એટલે આને કર્યો હો, હવે નાચમાં વખો પડ્યો, આનો કઈક કર્યો, કઈક દેવીનો દંડ કરીને આને છોડો એટલે હો.
તને પણ ક્યાં કહું છું તને હાલ હું ધારાયું ગણાઈ દઉં તને. ધારાયું છે?
હા તો ખરા મને હાલ આપણી નાચનો ધારો છે હાલ તો નો નાચનો તો આપણો ધારો છે હાલ.
નાઈટ નો નહીં, તને સરકાર નો.
અલ્યા સરકારનો શું શું ધારો કરતો તો અમે કરી ખાના એટલે કાંઈક ભલે વાહ, અમે ભલે હા હાલા મારી ખાને હા રેવા દે ને અમે કઈક
એટલે લે લે તારા સાંભળી લે. તું આજે ધર્મ બાબત ઉપર બોલસ ને,
હાલ ને તો તારો ધારો છે હાલ, દેવીનો ધારો બોલ હાલ કરી દી.
દેવી નો નહીં, તને હું મારો કાનૂની ધારો સંભળાઈ દઉં. લે
હાલ્યા તારા કાનૂની તારા અમને કાંઈ કરી નો દે અલ્યા.
3 વર્ષની સજા અને જુર્માનો દેવી.
એટલે તું બીજે સજા છોડ ને તારી સજા બધા અમને કાંઈ ન કરાય લે, અમે અસડના પેટના હોઈએ, અમારામાં કાંઈ ફેર ન પડે લે.
હજી પણ બોલ.
એટલે આ બધો કરું હું, મને કોઈ ફેર જ ન પડે. તારે જ્યાં ફરિયાદ કરવી ત્યાં કરી દીજે.
તને હજી સુધી નથી ખબર. તું શું સમજે સ્ટામ્પ પેપર?
અલ્યા તારે જ્યાં કરવો હોય ત્યાં ફરિયાદ કરી દે, તારે જ્યાં બટકો ભરવો હોય ત્યાં ભરી લે, બાકી મૂકવો નથી લે.
રખાવા દઉં.
તું કોકને ફોન કરીને કાંઈ ફાંકા મારીને તારા કાંઈ કાયદા બતાવતા ડરે એવો નથી લે હો.
ફોન તને કહેશે કે કોક ને ફોન કર, હું તને 2 દિવસ ફોન કરું, તું મારો ફોન નથી ઉપાડતો.
અત્યારે શું કામ ફોન કરવો તો તારે પપુડી કોઈ પૂછડી કોઈ બેઠો રહે ને સાનો મુનો લે, આમાં પડી માને પૂજ્યા.
તું મને મારો ફોન 2 દિવસ નથી ઉપાડતો, નહીં તો હું તને વતાડે. તું 2 દિવસ બધા વાતું કરસ ને.
હા તો અમે તો ફોન ઉપાડી લીધો ને તો બતાડી દે, જા તારે ક્યાંનો સુરત દેખાડવો.
તારે ક્યાંનો સુરત જોતો બોલ.
મારે અમે તારો કાંઈ આવે નહીં તો પપુડી કેવા એટલે તને ચૂ તો ખરો એટલે.
લગાડ દે તો તને વતાડું.
એટલે આ ગાળ અમારે શું લેવા દેવી તને ગાળ દઈ? તું ગાળના લાયક જ નથી. ગાળ તો કોને દેવા હારો મારો હોય. હવે તું હા હલા મારી એને ગાળ દઈને મારે શું કરવો? એટલે ગાળ તો કોક મજબૂત માણસ હોય, કાંઈ ગામ ધણી હોય એના ગાળ્યું દેવાય. અમે તું સીમમાં પડ્યો તને ગાળ દઈને ગાજની ગાળે ભૂંડી લાગે એટલે.
એ મને બધું ખબર છે. આ તે તારી કમાણીનો ધંધો ચાલુ કર્યો.
એટલે આ કમાણી તો ગમે એમ કરીને કરવી તો પડે ને. એટલે તારી દેવી હારી મને કમાણી કરી દે. યુટ્યુબ માં બચારા હા ભળે એટલે લાખો મળે હોય એટલે.
દેવીના નામે તો ખાઈ ગયો છે. તારો
એટલે તો તારી દેવી હારી ને, તારી દેવી બોકડો ખાય, મારી દેવી યુટ્યુબ માંથી રૂપિયા દે એટલે હો.
હા હા, બસ ને મારી દેવી તને રૂપિયા દઈ રહી છે.
તો તારી દેવીને તો આજ હાલવા નથી દેવી, યુટ્યુબે ચડાવી જોતો કરો.
તો સડાય હાલ.
તારો ફોટો તો દે એટલે હો.
ફોટો દઉં તમ તાર ફોટો દઉં બોલ ને.
દે તો ખરા વાઘરી ફોટો તો દે તો ખરો. આપણી નાઈટમાં આવા ને આવા એટલે કાંઈક વખો કર્યો હો. ટાઢો પાડી લા, ટાઢો પાડી કાંઈક દેવીનો વખો.
તું બીવી ગયો ઓલા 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 મહેસાણા વાળા સીન તો બીવી ગયો તો.
એટલે એકઈથી બીતો નથી હજી. તારા મહેસાણા વાળાને લે, તારા પાકિસ્તાન વાળાને લે, અને તારી દેવી બધાને લેતો આય, બધાને આજે રાહડે રમાડવું એટલે હો તું રવા દે ભૂંડ્યા.
એ તો તને કોણ રાડે રમાડે છે જોજે તું.
એટલે એકાદો ફોટો છાપામાં આવે તો સાચે હો, તારો ડોહો કોઈના બાપથી પાછો પડતો જ નથી હો. એટલે
તું પણ હાથ તો આવી જાય એકદમ પછી બધો
એટલે તારો કાંઈ નો આવે, તું તારો હા હલા મારી કાના એટલે રેવા દે ને આમાં પડી માં.
હા હલા ને જેમ ગરદન મોડે છે ને
એલા એની શું ગરદન મળે તો હા હલો તો સિંહ ને મારીને જાને લીડા કાઢી નાખે ડોહા. હા હલાનો ડોકો મળે તો સિંહ નો મળવા જાને ન્યા તને ખબર ન્યા માના વર પાડી દે.